Dhoraji ખાતે અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં ભારે ખુશી છવાઈ ગઈ છે. જ્યારે કુંભારવાડા વિસ્તારમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાઇક રેલી, રંગોળી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવતા અનેક લોકો તેમાં સહભાગી બન્યા હતા.
ધોરાજીમાં 22મી જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળતો હતો. ત્યારે ધોરાજીના તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક વિસ્તારોની અંદર ફરી હતી અને આ સાથે જ સુંદર રંગોળીઓ તેમજ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મહાઆરતી પણ યોજાઈ હતી. તો આ મહાઆરતી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. સાથે જ ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.